આ વર્ષે ચૈત્ર નવરાત્રી 9 એપ્રિલથી ખૂબ જ શુભ સંયોગમાં શરૂ થઈ રહી છે અને તે 17 એપ્રિલે સમાપ્ત થશે. દર વર્ષે ચૈત્ર મહિનાની શુક્લ પક્ષની પ્રતિપદા તિથિથી ચૈત્ર નવરાત્રી શરૂ થાય છે. નવરાત્રીના 9 દિવસ દરમિયાન માં દુર્ગાની પૂજા થાય છે. ચૈત્રના 9 સ્વરૂપોની પૂજાનું ઘણું મહત્વ છે. આપણે બધા જાણીએ છીએ કે નવરાત્રીના પહેલા દિવસે કલશની સ્થાપના કરવામાં આવે છે અને ત્યારબાદ દિવસની શરૂઆતમાં શૈલપુત્રીની પૂજાથી થાય છે. તો ચાલો આ વિડીયોમાં જાણીએ કે ચૈત્ર નવરાત્રીના કલશની સ્થાપના માટેનો શુભ સમય અને કલશની સ્થાપના માટે તમારે કઈ સામગ્રીની જરૂર પડશે. સૌપ્રથમ તો ચાલો જાણીએ કે કલશનો શુભ સમય. ચૈત્ર નવરાત્રીનો પ્રથમ દિવસ ચૈત્ર મહિનાની પ્રતિપદા તિથિ 8 એપ્રિલે રાત્રે 11:50થી શરૂ થશે અને 9 એપ્રિલે રાત્રે 8:30 પર સમાપ્ત થશે. તેથી ઉદ્યા તિથિના આધારે નવરાત્રીના પ્રથમ દિવસે કલશ સ્થાપના કરવામાં આવશે, એટલે કે 9 એપ્રિલે જ્યારે કલશ સ્થાપના સવારે 5:52થી 10:04 સુધી કરવામાં આવશે. ત્યારબાદ તમે 11:04થી 4 મિનિટથી 12:35 સુધી ઘટ સ્થાપન કરી શકશો. કલશની સ્થાપના કરવા માટે તમારે જરૂર પડશે માટીનો ઘડો, માટીનું ઢાંકણું, નાળિયેર, ગંગાજળ, માટીનો દીવો, હળદર, અખંડ અને લાલ રંગના કપડાં જરૂરી છે. હવે ચાલો જાણીએ કલશની સ્થાપના કરવાની રીત. નવરાત્રીના પહેલા દિવસે સવારે વહેલા ઉઠો, સ્નાન કરો, સ્વચ્છ વસ્ત્રો પહેરો. આ પછી ઘરના મંદિરને સાફ કરો, મંદિરને ફૂલોથી શણગારો અને કળશ સ્થાપના માટે માટીના કલશમાં પાણી ભરો, કલશમાં સિક્કા રાખો, સોપારી ઉમેરો અને આંબાના પાન. આ પછી લાલ કપડું ફેલાવીને તેના પર ચોખાનો ઢગલો કરો. હવે ચોખાના ઢગલા પર કળશ સ્થાપિત કરો. કળશ પર નાળાહડી બાંધો. આ સાથે જ કળશ પર સ્વાસ્તિકનું ચિત્ર અવશ્ય બનાવો. હવે એક માટીના વાસણમાં માટી અને જવ મિક્સ કરો, તેમાં થોડું પાણી છાંટો અને તેને પણ સ્થાપિત કરો. હવે મંદિરમાં મા દુર્ગાની મૂર્તિ અથવા ચિત્ર મૂકો. બધા દેવી દેવતાઓનું આહ્વાન કરો. પહેલા ભગવાન ગણેશની પૂજા કરો અને પછી મા દુર્ગા સહિત તમામ દેવી દેવતાઓની આરતી કરો. મિત્રો, હમણાં આટલું જ. મળીશું એક નવા વિડિયો સાથે. ચૈત્ર નવરાત્રીમાં મા દુર્ગા તમારી કુળદેવી તમારી બધી મનોકામના પૂર્ણ કરે. જય માતાજી.